ઓમ તત્સત. કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભાગવત એકાદશ સ્કંધ સમશ્લોકી અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત. અધ્યાય ત્રીજો, માયા તેને તરવાનો ઉપાય. બ્રહ્મ સ્વરૂપ એટલે પરમાત્મા સ્વરૂપ તથા કર્મયોગ. નિમિ રાજા બોલ્યા, ઈશ મહાવિષ્ણુની માયા માયા વિનેય મોહતી, તે માયા જાણવા ચાહું, કહો તે પ્રભુ આ ઘડી. અમૃત હરિની વાત સાંભળે તૃપ્તિ ના થતી, સંસાર તાપથી ત્રાસ્યા દવા એ જનતાપની. યોગેશ્વર અંતરિક્ષ બોલ્યા, આપ અંશ જીવો સારું ભોગ મોક્ષ પમાડવા, પાંચ ભૂતે ઊંચા નીચા વિશ્વાત્મા દેહ સર્જતા, પાંચ ભૂતે સૃજી આમ પ્રાણીના અંતરે વસ્યા, આપે મન થયા ઇન્દ્રી દસે વિષય ભોગતા, ઈશથી ચેતના વાળી ઇન્દ્રિથી રસ ભોગતા, જીવ આ દેહ છું આપે બંધાતો એમ માનતા, વાસના વેગથી કર્મો સકામી કરતો રહે, ભોગતા સુખ કે દુઃખ સંસારે ભટક્યા કરે. આ રીતે કર્મની બુરી દુઃખદાયી ગતે જતો, પરાધીન પ્રલય સુધી મરતો પાછો યજન્મતો, સમો પ્રલય થવા આવે કાળ અક્ષય મોતતો, સ્થૂળ સૂક્ષ્મ બધી સૃષ્ટિ અવ્યક્તે મૂળ ખેંચતો. શત વર્ષ મહાઘોર દુષ્કાળ ભૂપરે થશે. તે ટાણે આકરો સૂર્ય ત્રણે લોક તપાવશે. પાતાળ તળથી અગ્નિ ઝાળાળો શેષ મોહ થકી વિશ્વને બાળતો વાધે વાયુ વેગ પ્રચંડથી. મેઘો સાંવર્તકો ભેળા વર્ષસે વર્ષ સો સુધી. હાથી સૂંઢો સમી ધારે વિરાટ જળ રે બુડી. પછી વિરાટ ત્યાગીને બ્રહ્માજી રાય પુરુષ. વીરમે સૂક્ષ્મ અવ્યક્તે અગ્નિ લાકડાવણ. ભૂમિની ગંધવાયુથી હરાતા જળ થઈ રહે. જળનો રસ ખેંચાતા તેજમાં તે ભળી રહે. તામસે હરતા રૂપ વાયુમાં તેજ લીન રહે. આકાશે હરતા પર્શ વાયુ આકાશ રૂપ રહે. શબ્દ ગુણ હરતા કાળે ભળી રહે આભ તામસે. ઇન્દ્રિયો મન પોતાના અહંકાર વિશે મળે. તે હુંકારો મહતત્વે તે ગુણો સાથ ઈશ્વરે. આ માયા હરિની કીધી સર્જન લયકારિણી. વર્ણવી ત્રણ ભાતોની સુણવા ભાવ શું હજી. નિમિ રાજા બોલ્યા, માયા આ ઈશની ભારે થવી પાર અશુદ્ધથી. અહમ બુદ્ધિવતા આને તરે કહો કેમ સહેલથી. યોગેશ્વર પ્રબુદ્ધ બોલ્યા, ગ્રસ્થી થઈ આદરે કર્મો ટળે દુઃખો થવા સુખો. ઉલટા ફળ દેતા તે પરિણામે જુએ જનો. સદાય દુઃખ દેનારા ધને શું આત્મઘાતકા. પશુ પુત્ર સગાવાસ સાધે શું સુખ ચંચળા. કર્મથી મળતા લોકો ઉપરે પણ નશ્વર. ખંડિયા રાજ જેવું ત્યાં સ્પર્ધા ઈર્ષ્યા તથા ભય. જાણવા શ્રેષ્ઠ જે શ્રેય જિજ્ઞાસુ જવું શરણમાં. વેદ જ્ઞાને પરબ્રહ્મ પુરા તે શાંત સંતના. ગુરુમાં ઈશ બુદ્ધિથી શીખવા ધર્મ ભક્તિના. તજી કુળ વસે વર્તે જ્ઞાન દહરી રીઝતા. બધેથી મન વાળીને સંગ સત્પુરુષો થકી. સર્વભૂતે દયા મૈત્રી પ્રેમ ભક્તિ ઘટે જહીં. ઝરણા તપ ચોખાઈ મૌન સ્વાધ્યાય સરળતા. બ્રહ્મચર્ય અહિંસાને સુખ દુઃખે સમાનતા. ઈશ આત્મા બધે વ્યાપ્યા વિચારે એકલો રહી. ઘરે રે ના જૂના વસ્ત્રે સંતોષાય મળે થકી. ભાગવત શાસ્ત્રમાં શ્રદ્ધા, નિંદા બીજા ન શાસ્ત્રની. સંયમી મન વાક કર્મે સત્ય સમદમે રહી. જન્મ કર્મ ગુણો સર્વે હરિ અદ્ભુત દેવના. સુણે ગાયે કરે ધ્યાન, ચેષ્ટા સૌ પ્રભુ કર્મમાં. યજ્ઞો દાનો તપો જાપો વ્રતો જે ગમતું મને. સ્ત્રી પુત્ર ઘરને પ્રાણો અર્પી દે પરમાત્મને. કૃષ્ણ આત્મા તથા સ્વામી, સ્નેહ એવા મનુષ્યથી. સૌની સેવા કરે ઝાઝી, ધર્મિષ્ઠ સંત ભક્તની. હરિના યશની વાતો પવિત્ર ચર્ચતા નિત. આનંદ સુખને શાંતિ કરી લેવા પરસ્પર. સ્મરી સ્મરાવતા નિત્યે ભક્તિથી પ્રેમ વાધતા. હરિ પાપ હરે મોટા, પ્રેમ પુલક રાચતા. રૂવે કદી અચ્યુત ઝંખના થતા, હસે રમે બોલત બોલ કઈ નવા. ગાતા શું નાચે હરિસાથ ખેલતા, પામ્યા પ્રભુ શું ચૂપ તેમ થઈ જતા. ભાગવત ધર્મ આ પાડે વધેલી પ્રેમ ભક્તિથી. નારાયણ પરામાયા તરે સત્વર આકરી. નિમિ રાજા બોલ્યા, જે પરબ્રહ્મ કહેવાતા નારાયણ વિભુ મહા સ્વરૂપ તે ઘટે કહેવું, જ્ઞાતા છો પરબ્રહ્મના. યોગેશ્વર પીપલાયન બોલ્યા, સર્જે સૃષ્ટિ પાડતા લય કરે, એને ન કોઈ સૃજે. જે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ સમયે વ્યાપેલ રે ને પરે, પ્રાણેન્દ્રિ મન દેહ ચેતન વતાં, જેથી પ્રવર્તી રહે. રાજન જાણ તું થૂળ સૂક્ષ્મ પરજે, તે તત્વ શ્રી ઈશ છે. આને પરસી શકે ન વાચ મન કે નેત્રો ન બુદ્ધિ બળ, પ્રાણેન્દ્રી અટકે યજેમ તણખા અંગારની આગળ. ચોખ્ખું વેદન વર્ણવે પર રહ્યું, આના ન આરે કહી નિશ્ચય કઈ અવશેષ રે ન કરતો, કેવું વૃથા આ નહીં. પેલા એક હતા પછી ત્રણ ગુણે થયા સત્વરાજસ્તમો. તેથી જ્ઞાન તથા ક્રિયામય અહમ તેને વદે જીવતો દેવો ઇન્દ્રિય સર્વભોગ વિષયો એ રૂપ થઈ તે દિશે આપે સિદ્ધ જ કાર્ય કારણ પરે બ્રહ્મ સ્વશક્તિ બળે. આત્માન જન્મત મરે ન વધે ઘટે કે સાક્ષી સદા બદલતાય વિકારનો તે રે નિત્ય વ્યાપક અખંડ જ ભાન માત્ર. ભાષેય ઇન્દ્રિય વસે જુજવો શું પ્રાણ વૃક્ષાદિ અંડજ જરાયુજ સ્વેદયો ને ત્યાં ત્યાં બધે પડત ચેતન સાથ પ્રાણે ઇન્દ્રિ સમે સકળ તેમ હુંકાર ઊંઘે જાણે બધું અચળ આશ્રય કો વિના તે શ્રી ચરણ ચાહ વધતા દ્રઢ ભક્તિ થાતા કર્મે ગુણે ઉર રહ્યા સહુ મેલ જાતા આત્મા વિશુદ્ધ ઘટ થયે ઉજળો પ્રકાશે. જેમ સૂર્ય તેજ દિશતું જન નેણ ચોખે નિમિ રાજા બોલ્યા, કર્મયોગ કહો આપ, સંસ્કારી જે થકી નર. કર્મ જાળવટી તુર્ત, પામતા જ્ઞાન જે પર. પિતા સન્મુખ મેં આ તો પૂછેલું સનકાદિકે. બ્રહ્માના પુત્ર ના બોલ્યા, કારણ શું કહો મને? યોગેશ્વર આવિર્હોત્ર બોલ્યા, કર્મ કર્મ વિકર્મો એ વેદથી ઓળખાય છે. ઈશથી વેદ થયા તેથી વિદ્વાનો ભૂલ ખાય છે. પરોક્ષવાદ વેદોનો અજ્ઞાની જન બોધવા, કર્મથી છૂટવા કર્મો બતાવ્યા બાળ શું દવા. વેદે કીધું ન વર્તે જે અજ્ઞાની ઇન્દ્રિયો વશે, કર્તવ્ય ન કરે તેથી મોત જાડે પડ્યા કરે. વેદે જ કર્મ દર્શાવ્યા પ્રભુ અર્થે કરે નર, પામે સિદ્ધિ છૂટે કર્મો રુચિ કાજ કહ્યા ફળ. જીવાત્મા ચિત્તની ગાંઠો જો ચાહતો ઝટ છોડવા, વેદને શાસ્ત્રની રીતે શ્રી હરિ પ્રભુ પૂજવા. આચાર્યની કૃપા સાધી બતાવી શાસ્ત્ર રીતથી, પોતાની ગમતી મૂર્તે પૂજવા પ્રભુ શ્રી હરિ. શુદ્ધ થઈ સન્મુખે બેસી પ્રાણાયામાદિથી કરી, શુદ્ધિ રક્ષણ ન્યાસેથી પૂજવા પ્રભુ શ્રી હરિ. મૂર્તિમાં ને હૃદય પૂજે, મળ્યા દ્રવ્યે કરી મને. શુદ્ધિત્યમ વસ્તુ પૃથ્વીને મૂર્તિ આસન પ્રોક્ષણે. પૂજાના પાત્રને ભેળા ચોક્કસ ચિત્તથી કરી હૃદયાદિ કરી ન્યાસ પૂજવા મૂળ મંત્રથી. મૂર્તિને મૂળ મંત્રેથી સાંગ આયુધ પાર્ષદે. અર્ઘ્ય પાદ્યાદિ પૂજાપે સ્નાન વસ્ત્રાદિ ભૂષણે. ગંધ પુષ્પ ધૂપ દીપ માળા નૈવેદ્ય અક્ષતે. વિધિથી સાંગ પૂજીને સ્તુતિથી હરિને નમે. પોતાને રૂપ તે ચિંતી પૂજવી દેવ મૂર્તિને. શિરે નમણ લઈ સ્થાને સ્થાપવી દેવ મૂર્તિને. આ રીતે સૂર્ય અગ્નિમાં અતિથિ જળને હૃદય નિજાત્મા પ્રભુને પૂજે મુક્ત સત્વર થાય તે. આ રીતે સૂર્ય અગ્નિમાં અતિથિ જળને હૃદય નિજાત્મા પ્રભુને પૂજે મુક્ત સત્વર થાય તે. શ્રીમદ્ ભાગવતમ નામ મહાપુરાણ વ્યાસને શુકદેવ પરીક્ષિત નારદ વસુદેવને 11મે સ્કંધ સંવાદે નિમિ યોગેશ્વરો તણે ત્રીજો અધ્યાય આ પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો.
શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ, શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. આ અધ્યાયના અમુક શ્લોકોના શબ્દોના તત્વાર્થ ફૂટનોટમાં છે. 44મા શ્લોકનો શબ્દ છે પરોક્ષવાદ, એમનો તત્વાર્થ ફૂટનોટમાં છે, આડી રીતે સૂચક. આગળ શ્લોક 46નો શબ્દ છે પામે, એટલે નિસંગ સ્થિતિને પામે. વ્યવહાર કરતા છતાં નિષ્કામતા બની રહેવાથી ન બંધાય. આગળ 51મા શ્લોકનો શબ્દ છે મૂળ મંત્રથી, એમનો તત્વાર્થ છે ઓમ નમો નારાયણાય. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.